બનાસકાંઠાના ધાનેરા ગાયત્રી શક્તિપીઠ ખાતે 11 કુંડી યજ્ઞનો કાર્યક્રમ 9 માર્ચ 2025ના રોજ યોજાયો હતો. બનાસકાંઠાના ધાનેરામાં અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત અખંડ જ્યોતિ કળશ રથયાત્રા સંકલ્પમાં ધાનેરા ગાયત્રી શક્તિપીઠ ખાતે 11 કુંડી મહાયજ્ઞનો કાર્યક્રમ 9 માર્ચ 2025ના રોજ યોજાયો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં યજમાનોએ મહાયજ્ઞનો લાભ લીધો. આ પ્રસંગે ડીસા ગાયત્રી પરિવારમાંથી ઈશ્વરભાઈ ત્રિવેદી અને શિરીનભાઈએ સવારે 8થી 12ના સમયગાળા દરમિયાન ખૂબ જ સારી રીતે ગાયત્રી તેમજ તમામ ભગવાનને આમંત્રણ આપી તેમની પૂજા અર્ચના પણ કરાવી સંપૂર્ણ યજ્ઞનું સંચાલન કર્યું. તેમણે દુનિયામાં ગાયત્રીનું શું મહત્વ છે અને તેનું પણ સુંદર રીતે માર્ગદર્શન આપ્યું. અનેક પ્રકારની જીવનમાં, કુટુંબમાં સારા સંસ્કાર વિશેની વાતો પણ કરી હતી. ગર્ભવતી મહિલાઓને આવનારા બાળક માટે સંસ્કાર વિધિથી પણ પૂજન કરાવ્યું હતું અને લોકોને વ્યસન મુક્તિ વિશે વધુ ભાર મૂક્યો. આ પ્રસંગે પત્રકાર મિત્રો પણ હવનમાં આહુતિ આપી ધર્મનો લાહવો લીધો હતો. ધાનેરા ગાયત્રી પરિવારના નારણભાઈ પ્રજાપતિ, મણિલાલ ડાભી, હરદાસભાઈ પટેલ, પૂજારી અમૃતભાઈ જાની તેમજ અનેક બહેનોએ ખૂબ જ સારી રીતે વ્યવસ્થા કરી આવનારા ભક્તોનું તિલક કરી સ્વાગત કર્યું હતું અને ફરાળ પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવેલી. આમ ગાયત્રી પરિવાર તરફથી ખૂબ જ સુંદર અને સારી રીતે કાર્યક્રમ સફળ બન્યો.
શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત ગાયત્રી પરિવારના માધ્યમથી ધાનેરા નગરીની અંદર ગાયત્રી શક્તિપીઠની અંદર 11 કુંડી ગાયત્રી મહાયજ્ઞ કરવામાં આવ્યો. આ ગાયત્રી યજ્ઞનું મેઇન કારણ વિશ્વ કલ્યાણ માટે, સમગ્ર વિશ્વમાં શાંતિ રહે, દરેક લોકોમાં સંસ્કારની જાગૃતિ થાય, ભારતીય સંસ્કૃતિ જાગૃત થાય, એના માટે એક મોટું પ્રયોજન કરવામાં આવે છે. દરેકનું જીવન યજ્ઞમય બને, ત્યાગ, બલિદાન ઓર શુભ કાર્યની ભાવના દરેકમાં જાગૃત થાય અને ભારતની સંસ્કૃતિ વયમ રાષ્ટ્રે જાગૃયામ પુરોહિતા. અમે ગાયત્રી પરિવારના માણસો સમાજને, રાષ્ટ્રને ઊંચું ઉઠાવવાનું કાર્ય કરીએ છીએ. વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ. તો હમ સુધરેંગે તો યુગ સુધરેગા. અમે બદલાઈશું તો યુગ બદલાશે. અમારા ગુરુદેવનું સૂત્ર છે કે વ્યક્તિની અંદર દેવત્વ જાગૃત થાય, દેવત્વનો ઉદય થાય તો ધરતી પર સ્વર્ગ આવી જાય. તો દરેકની અંદર દેવો જેવા વિચાર આવે એના માટેનો એક પ્રયાસ કરી રહ્યા છીએ. સંસ્કારો સારા આવે, બાળકોને સારા સંસ્કારો મળે, આપણે ભારતની સંસ્કૃતિ આગળ ને આગળ વધે, વિશ્વવાળા ભારતીય સંસ્કૃતિ આખા વિશ્વમાં ફેલાવે એના માટે એક શરૂ કરીએ છીએ. બાળકોને સારા સંસ્કાર, માતા પિતાની સેવા કરવી, એ જ 68 તીર્થોનું પુણ્ય મળે છે. તો આવો ગાયત્રી પરિવારમાં જોડાઈએ, ગુરુદેવનું સારું સાહિત્ય વાંચીએ, સારા વિચારો સમાજમાં ફેલાવીએ. પૈસાથી સુખ મળતું નથી, પણ સારા વિચારોથી જ સુખ મળે છે. તો સારા વિચારો સમાજમાં ફેલાવી આપણા સમાજને ઉચ્ચ બનાવીએ, દરેક જણ દેવ જેવા બને એવી ભાવના સાથેનું અમારું કાર્ય થઈ રહ્યું છે. ઓમ શાંતિ શાંતિ શાંતિ.